બ્રેકિંગ મહુવા. મહુવાના પીઆઈ એમ એ દેસાઈ આવ્યા વિવાદમાં. પાસાના આરોપીને પોલીસ સ્ટેશન બોલાવી વ્યવહાર સમજી લઈ આરોપી ભગાડી મૂક્યો. આ બાબતની જાણ ઉચ્ચ અધિકારીઓને થતા પોલીસ મથકના સીસીટીવી મેળવી તપાસનો ધમધમાટ કર્યો શરૂ. આરોપી વિજય ગટ્ટી નામના શખ્સને વહીવટ કરી ભગાડી મૂક્યાનો આરોપ. હાલ તાત્કાલિક અસરથી લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા.
પીઆઈ મહુવા વિરુદ્ધ જે આક્ષેપો કે જેમાં વિજય ઉર્ફે ગટ્ટી નામના આરોપીને પોલીસ સ્ટેશનમાં આવી અને પાછો જવા દીધા બાબતના જે આક્ષેપો થઈ રહ્યા છે તે બાબતે ઉચ્ચ અધિકારીઓના ધ્યાનમાં આવતા ઇન્ચાર્જ એસપી શ્રી આર આર સિંઘલ સાહેબે આ બાબતે ઇન્ક્વાયરીના આદેશ આપેલ છે અને ઉપરોક્ત ઇન્ક્વાયરી જે છે તે પાલિતાણા ડીવાયએસપી મિહિર બારૈયા સાહેબ ડીવાયએસપી નાઓ ચલાવી રહેલ છે.
સર, અત્યારે
સર, એ અત્યારે કેવા પગલાં લેવાયા છે?
હાલ તેમની ટ્રાન્સફરનો ઓર્ડર આવી ગયેલો છે.
અને કે કઈ પ્રકારની તપાસ ઉપર આધાર ઉપર અત્યારે ઇન્કવાયરી ચાલી રહી છે કે કોઈ સીસીટીવી ફૂટેજ કે એવું કોઈ?
ઘણા બધા બાબતો છે જે લક્ષમાં લેવામાં આવશે, જેમાં સીસીટીવી કેમેરા પણ એક છે.